વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી શરૂ થયેલા સ્વચ્છ ભારત અભિયાનના પરિણામે દેશના નાગરિકો સ્વચ્છતા પ્રત્યે વધુ જાગૃત બન્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશ હેઠળ રાજ્યના જાહેર સ્થળોને પણ સ્વચ્છ રાખવા માટેના અનેકવિધ નવતર પ્રયાસો થઈ રહ્યા છે. તેવો જ એક અનોખો નવતર પ્રયાસ વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા હાથ ધરવામાં આવ્યો છે. એસટી નિગમ રાજ્યના નાગરિકોને માત્ર સલામત સવારી જ નહીં, પરંતુ સ્વચ્છ સવારી પણ પૂરી પાડી રહ્યું છે. સ્વચ્છતા કર્મીઓ ડેપો અને બસ સ્ટેશને સ્વચ્છ રાખી રહ્યા છે, તેવી જ રીતે બસોને અંદર બહારથી સ્વચ્છ રાખવા માટે એસટી નિગમ દ્વારા રાજ્યના તેત્રીસ ડેપોમાં ઓટોમેટિક વ્હીકલ વોશિંગ મશીન કાર્યરત કરવામાં આવ્યું છે. આ મશીનના માધ્યમથી સ્લીપર, એક્સપ્રેસ, વોલ્વો તેમજ મિની બસ સહિતની તમામ બસોની સફાઈ કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે નિગમે રૂપિયા ચૌદ લાખથી વધુની કિંમત ધરાવતા એસી ઓટોમેટિક વ્હીકલ વોશિંગ મશીન રૂપિયા અગિયાર પોઈન્ટ એસી કરોડના ખર્ચે ખરીદી કરી ડેપોમાં ઇન્સ્ટોલ કરવામાં આવી રહ્યું છે.